ટમેટા સાચવવાની રીત. તો ટમેટા તમે કેવી રીતે સાચવી શકો છો એ આ વિડીયોમાં આપણે તમને બતાવવાના છીએ. તો એના માટે તમારે બધા ટમેટાને આ સેલોટેપથી એના મોઢાને લગાડી દેવાની છે સેલો ટેપ, અને બધાને આવી રીતે લગાડીને પછી ફ્રીજમાં મૂકી દેવાના છે.
મને
એટલે આવા ટમેટાં તમારે અઠવાડિયું પંદર દિવસ એવા ને એવા જ તાજા રહેશે. મોંઘા ટમેટાં તમારે ત્યાં બગડી જાય છે, તો આ ઉપાય જરૂરથી કરજો, તો તમારે ટમેટાં લાંબો સમય સુધી સાચવી રખાશે. જો મિત્રો, તો આપણે હવે આને ફ્રીજમાં મૂકી દીધા છે. તો મિત્રો, બીજી ટ્રીક છે આ પગલૂછણિયાની. તો તમને ચોમાસામાં લપસી ન પડો એટલા માટે આ તમે નવી ટ્રીક શીખી લેજો, નહીંતર આવી રીતે લપસી જશો. તમારે આસન પગલૂછણિયાની નીચે આ ડબલ ટેપ લગાવી દેવાની છે, એટલે તમારે પગલૂછણિયું ખસી ન જાય અને તમે પડો નહીં અને પગ ભાંગે નહીં, એટલા માટે આ નવી ટ્રીક છે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. તો વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને કમેન્ટ જરૂરથી કરજો કે કેવો લાગે.